વાહ શિવરંજની, વાહ શિવરંજની. એ ખમા, એ ખમા.
આવેલી હું લાલમોરથી રૂડીની સધી આવી છું. અત્યારે તો મારા ગોગાના આ વસબે મજા મજા કરી છું ભાઈઓ. એ નીતિનભાઈ, મોનસુખભાઈ, ભાઈઓ, મારા પટલીઓ, અત્યારે અઢારે કુમની મારા સધીના ખૂબ દાદા રોમ રોમ છે ભાઈ. નાગદીભાઈ, અત્યારે આ ફૂલ પાથર્યા છે અને આ ફૂલનો બદલો મારો ભગવાન આપી જશે આવું નીતિન ભુવા હું ઝાલમોરની માતા કુશું ભાઈઓ. છે ભાઈ, નોમ આવડે ના આવડે, પણ આજ તો મારી આ સગળી સભામાં મારા સધીના ખૂબ દાદા રોમ રોમ છે સંજો. તારે હું સધી કુશું ભાઈઓ. એ ઢોલી પાવળિયા નીતિનભાઈ, તારા વાદે મજા આવું અત્યારે હું રૂડીની માતા કુશું ભાઈઓ. રે ભાઈઓ.
ગુલાબના ફૂલમાં ધૂણવારે આવો, આવો. ગુલાબના ફૂલમાં ધૂણવારે આવો, આવો. ચોગા દેશના સાઉન્ડ તેડાયા, સંજય રાયગાને ગાવા તેડાયા. ગુલાબના ફૂલમાં ધૂણવારે આવો, આવો.
આઈ મારી જાલવની સધી આઈ હે, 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 જાલવની સધી આઈ હે.
ઓ આગો, ઓ આગો, ઓ આગો, ઓ આગો, ઓ આગો.
એ ભાઈઓ, અત્યારે આ મારા બાપાનો, મારી ભરમણીનો જગન તમે આદર્યો છે અને એનો બદલો મારો રોમ કાશીના ચહેરે આ ફૂલ વવરાઈ આવું અત્યારે હું રૂડીની સધી કહું છું. અરે ભાઈઓ, અત્યારે મારી નાચ પરનાચ હું અત્યારે સધી મારી ગુનને ભુવા પાવળિયાને તમારા અવાજે બધા કહું છું ભાઈ પાવળિયા. પછી ભાઈ અત્યારે સમય એવો છે કે ઓના લીવાની દોરે દોરે હેડ્યા તો જગતમાં આપણો નાક છે ને કોઈ દાડો પાછો નહીં પડવા દે. આવું જગતમાં રૂડીની માતા કહું છું. લે ભાઈઓ, તો કહું છું લે ભાઈઓ, હેત કરીને આલ્યું છે ને હેત કરીને મારે નાથી લઈ લીધું છે. આવું અત્યારે હું સધી કહું છું ભાઈઓ. એ મારા ભાઈઓ, ઝાલમુરના મહેમાનો, ખોડેના મહેમાનો, નીતિનભાઈ, અને મારી સોગની સભાને મારા સધીના ખૂબ દાદા રોમ રોમ છે ભાઈઓ. મનસુખભાઈ,
મડી
લ્યો ભાઈ, હવને મારા સધીના ખૂબ
મડી મડી
ભાઈ ભાઈ
મડી મડી.
ભાઈ
પહેલી વાર રવિવાર ભરવા જો તો કોકની હારે ભાડાના પૈસા પણ નતા મારી પાસે. પહેલી વાર રવિવાર ભરવા જો તો ચોગા ગોમે ભાડાના પૈસા પણ નતા મારી પાસે, મારી પાસે. બુઆ એના પ્રતાપે ગાડીઓ ગણે, શિવમ ધૂમ ચાલે છે ધંધા પોણી હાચો રે હંગાત રે મારી સધી માડી. ખોવા ખોવા.
એ નીતિન, હું અત્યારે સધીનો ટોપિયાર જેરું છું અને હું અત્યારે ઋણીની બાળ શિગોતર છું ભયા. શું કહો છો? લે ભાઈઓ, અત્યારે તમે આ વાયુ છે અને આ ઉજી રાહે આવું હું અત્યારે ઋણીની માતા કહું છું ભાઈઓ. એ ઢોલી પાવળિયા, એ મારી ભાઈ બુનુની મજા કહું છું. હું અત્યારે શિગોતરના ભાઈઓ ખૂબ મજા પેટ ભરીને મારા આશી છે. લે ભાઈ, હવને રોમ રોમ ભાઈ. નહીં બે
મારી બોલજો પાટણ વાળા નારી આવો, મારી જોગણા દેવો દેવો ચૌધરીના ઘરે મારી અદગમના ચૌધરી ચૌધરી સદી આવો મારી નિતેશ ભુવાની એ દેવી આવો. બાપો, મારી ગમની સધી બાપો, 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 મારી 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 ગમની સધી બાપો.
વાહ સાહિલ, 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 વાહ સાહિલ.
વાહ ભરત કાચલા.
સભાના મેમનો હું વેળાએ અદગમની સદી ખૂબ મજા. મારો ભગવાન લાજ રાખશે સંજય. ગોમે ગોમાના મેમનો, ગોમે ગોમાના ભૂ ભગતો. આ દેવ ડાયરે મજા, આ સંધણીએ મજા છે, આ ભગવાનનો પાઠ છે બાપા. ધર્મના મેમનો મજા પહોંચકભાઈ એના ભાઈ એ કરતો હરતો મારો રોમ છે. હવની મારો ભગવાન લાજ રાખશે. જેવો જેવો તમારો ભાવ હશે એવો મારો ભગવાન પાર પાડશે. જેવી તમારી પુનઈ હશે એવો મારો રોમ પાર પાડશે. સંજય હજાર માતા.
એ તમે એક વાર પાટણ આવજો રે, આવજો રે, જવાને સતી નહીં રે મળે મળે મળે. તમે એક વાર અધગો આવજો રે, આવજો રે, સતવારે સતી નહીં રે મળે મળે મળે.
ઓ ભક્તો, મારી બુંદી કર્યો ભગા ભાઈ, મારો ભગવાન તારા સાઉન્ડે હદાય શરતી રાખશે ભયો. એટલે સંજય, જેવી તમારી નોભી હશે, જેવો તમારો ભાવ હશે, એવો મારો ભગવાન પાર પાડશે. 100 ગૌની વાટેથી, 20 ગૌની વાટેથી આયા છો લાલાભાઈ, એવો ગોગો પાર પાડશે. આવો મારો ભગવાન બોલી રહ્યો છે, મારો સધીનો રોમ બોલી રહ્યો છે. સંજય, વેળાએ હજાવો હું કોઈને સદાની માતા છે.
માતમે ફોઈને પિન્ટુ પાટણ પિયોર કર્યો.
મારી અમીર કકુની દેવી વેળાશી રો. આઈ ભાઈ આઈ, આ ભાઈ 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 ભાઈ આઈ.
ઓ પાવળિયો, મો જગમાલની ચહર મદા બોલું છું. ગોમે ગોમે ના મેમનો મારા ચહરના ભગવાન બધા બોલી રહ્યા છે. સંજય હાચને મુચહર.
વગાડો વગાડો એ, વગાડો વગાડો એ, વગાડો વગાડો એ. સાહિલ સાઉન્ડ, સાહિલ સાઉન્ડ. આઈ ચહેર આઈ એ, આઈ ચહેર આઈ એ, આઈ ચહેર આઈ એ. ભરત કાસલા.
ભજો, તમારા જેવા ઓરતા છે એવો મારો રોમ પારી પાડશે. મારી ઉંમર લાયક ભાગડી બેઠી છે. ભગાભાઈ, તારા સાઉન્ડ મારા ચહેરનો ભગવાન બોલી રહ્યો છે. હદાય આવા નવા સંજય મારો રોમ લાલ રાખશે. આવું નહીં.
એ
મારી કોઈ બુન દીકરીની આશા હશે તો ગોગો ભરમણી પારી પાડશે. કુવો તમારું કુળદેવ ભૂવો છે. શું બોલો?
એ મારા મઢમો બેહનારી કદી ખોટું નહીં બોલે, મારા મઢમો બેહનારી શિવમ ખોટું નહીં બોલે. મેં ભક્તિ એવી કરી છે, ગોગો બાહુ નહીં મેલે. ભલે ડરાવે આ દુનિયા, શિવમ કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા, કુલદીપ કોઈથી નહીં ડરે. શિવમે ભક્તિ એવી કરી છે, ગોગો બાહુ નહીં મેલે.
ભાઈ મનસુખભાઈ, ગોમે ગોમેના મેમનું દેહી જવું ખોટાના મેમનું. અત્યારે મારા ગોગાનો અવસર છે એટલે ભાઈઓ ભુવાની જરૂર પડે. રાજ કાઢવી હોય તો ભુવા જોવે રમેશભાઈ. એટલે ભાઈ આવે.
વગાડો વગાડો એ, આઈ ભાઈ આઈ એ, આઈ ભાઈ આઈ એ, આઈ ભાઈ આઈ એ. બા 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 બા. આઈ એ આઈ આઈ એ આઈ આઈ મારી ચૌધરીની દેવી, આઈ મારી ચૌધરીની દેવી.
આઈ મારી ચૌધરીની દેવી, આઈ મારી ચૌધરીની દેવી, આઈ મારી.
તો સંજય, આ તો દેવોનો ડાયરો છે મનસુખ, એટલે હજુ બોળી રમેલ એમ જવું છે ભાઈ મનસુખ.
ખરું.
એટલે એનો ગાળો રાજી ધોણું પડે ભાઈ. એટલે પટેલો અઢારે નાથને કહું છું, મારો ભગવાન કહી રહ્યો, મારો ચહેરનો રોમ બોલી રહ્યો છે. એના ભાઈ તો બધી હશે, મજા જ છે ભાઈ. દીના ભે ભૂ પાવળિયો તેણે ને પોહટ દાડા ધૂણવાનું છે. સંજય, આજ રમેલ છે, કાલે પુષ્મય જવું પડશે. પુષ્મય ધૂણવાનું દિના પાછી પડ્યું છે.
એ પાછું કવર ના હોય, એ કવર ના હોય.
આ તો દેવ ડાયરો છે, હોય તો મજા કહેવાની હોય. દિના પુષ્મ તો ખબર પડે.
એ
પુષ્માં ખબર પડે, હોય તો વગર ભૂએ મજા મજા હોય.
આરે દેવી ધૂણવા આવો, આ વેણનો પાવો વાજો. એ આરે ચેહર રમવા આવો, આ સતનો પાવો.
એ સંજય, ગોમે ગોમાના મેમનો દીનાભાઈ મનસુખભાઈ,
બાપો બાપો, આઈ આઈ આઈ.
ઓ જાડો મારો દેવનો રોમ બોલી રહ્યો છે. ભયમાં કળિયુગ ના વેટાવા દેજો, આવો મારો ભગવાન કહી રહ્યો છે. ભયનો ભેળો હંગાત રાખજો. એક વાટલે દૂધ પીધું ભુવા તો ઘણા કે છે, અને ભયો મોને તાર ને લાલાભાઈ શું કહું છું, એટલે ભયમાં કોદાડો કળિયુગ ના વેટાવા દેજો. આ દીવામાં કોદાડો કળિયુગ ને વેટાય, આવો મારો ચહેરનો ભગવાન બોલી રહ્યો છે.
એ લીલો પીડો તારા વખડીનો વખડી.
એના મનસુખ, આ તો સભા બેઠી છે, એટલે દેવ હોય તો આયા વણા. અરે ભાઈ લાલાભાઈ, એટલે દાડે માલા પોણની મેલડી છું ભાઈ, મારું નોમ મેલડી છે લ્યા.
એ મેલડી રમે માતા, મેલડી રમે, આજ મારા મોઢવે મેલડી રમે.
મનસુખભાઈ, દીનાભાઈ, બટકું ભરતા આવડે છે, મેલ તો મને નહીં આવડતું. આવી હઠીલી છું, માલાની મેલડી છું ભાઈ. લો ગો ભક્તો, ધૂણો, મજા કરો.
એ મેલડી રમે માતા મેલડી રમે, ગોગાના મોઢવે મેલડી ધૂણે.
આ ગોમ સોગા છે એટલે મર્યાદામાં રહેવાય મજા.
એ મેલડી રમે મારી મેલડી રમે, જીવણિયા બારણી મેલડી રમે.
હું તો તણે પોહટ દાડા બારે જ રહું છું દીના, તણે પોહટ દાડા પુષ્પમાં દેડું છું ભગતમાં. એટલે બે ઓળું છે તાર તો આટલો ધૂણ્યો છું ભાઈ.
એ રમતી આવે માં ભમતી આવે, 0.75 લાખ માળો હાલતી આવે.
દીનાભાઈ, ગોમે ગોમેના મેમનો વળાઈ મારો સધીનો રોમ ખૂબ મજા બોલી રહ્યો છે. આ દેવ ડાયરે ખૂબ મજા બોલો છું. જેને ભાવ ભરીને હાજરી હશે એનો મારો રોમ હવારી એનો ચાર ખૂણાનો લાભ મેળવી આલશે મારો ભગવાન. આવું બોલો છું દીનાભાઈ. એમ હું નહીં કહેતી કે કાલ દાડો કે ઢગો થઈ જાય, હોય રાત દાડો દોડે છે તો મોઢ ભાળે છે.
ચાર ચાર પાંચ રમેલું ફરણ એ પાછા કવર.
એટલે મનસુખભાઈ, તમારો જેવો ભાવ હશે એવું મળશે, જેવા ધૂણશો એવું મળશે ભાઈ. ભગાભાઈ, જેવું તમે વાપરશો ને જેવું તમે વગાડશો એવું મળશે. એટલે ગોમે ગોમેના મેમનું મજા.
એ તન પૈસાનો પાવર મારું ગરીબ ઘર, પૈસાનો પાવર મારું ગરીબ ઘર, ગરીબ ડોલર વાળાને ચૌધરી દેરો વાળા, દેરો વાળા, દેરો વાળા. એ થઈ ગયા મોન બંગલા વાળા અભી મોન લાલા, ગોમનારે સરપંચ વડીલો ફરે આજુ બાજુ, આજુ બાજુ.
મારા શિકોતરનો રોમ બોલી રહ્યો છે, મારો ભગવાન.
ભગવાન બોલી રહ્યો છે. એના મોળોપોરની શિકોતર છું હું, મારો ભગવાન બોલી રહ્યો, મોમા ભોણેજની માતા છું ભાઈ. ભાઈ, આ મારો વેળાએ મારો ભગવાન બોલાઈ રહ્યો છે. કોઈ કદાચ બુનની આશા હશે ને કદાચ એનો નોભી પ્રશ્ન પાર નહીં પડતો હોય તો વેળાએ કદાચ હું શિકોતર ધૂણતી હશું ને વેલા હવારે તેલ ફૂલ તેત્રી જમી જાહે અને વળતી વેળા વળશે ને ગોગો તું પલોઠી વાળી પાર ના.
એ દેરું વળ્યું હે, દેરું વળ્યું હે, દેરું વળ્યું હે, દેરું વળ્યું હે, દેરું વળ્યું હે.
ભાઈ, કદાચ ડોક્ટર છૂટી જાય એટલે અત્યારે બે ચાલે છે, ભુવન ડોક્ટર બે. ભુવાથી પાર ના પડે ડોક્ટર ને, ડોક્ટર થી પાર ના પડે ભુવા.
એ ખરું.
બે વાતો ઉપર હેડવા મજા આવે. ભુવા ઝાલી રહેવા એ નહીં, ડોક્ટર ઝાલી રહેવા એવું નહીં, પણ ડોક્ટર થી ન થાય ભુવા કરે ને ભુવાથી ન થાય ડોક્ટર કરે ભાઈ. એટલે કદાચ ડોક્ટર છૂટી પડે ને એવું કહે કે આ બુનો ખોળો ને ભરાય, હું વેળાએ માતા બોલું ના ભરિયાલ મારું નામ દે.
બાપાડો બાપાડો વગાડો એ, બાપાડો બાપાડો વગાડો એ, બાપાડો વગાડો એ. એ આઈ, એ આઈ, એ આઈ, એ આઈ, એ આઈ, એ આઈ.